ડભોઈમાં સ્થળને નકલ કિનારો સાન સામે ફરી રહ્યા છે ત્યારે લોકોએ સાવચેત રહેવાની જરૂર છે ડભોઈમાં પાંચ દિવસ પહેલાં બરાનપુરાના માતાજી અનિતા કુંવારની ત્રીજાની વિધિ અને જમણવાર હોય અમદાવાદથી રો નિકાળ્યા અને આરતી ડેપા વૈયા ડભોઈ ડબારી વાગે આવી રહ્યા હતા તે સમયે ડભોઈના નકલી કિનર વૈશાલી કુવરે વિકા ખાતે અને રો નિકાધેની રિક્ષા રોકી નકલી કિનાર વૈશાલી કુવરે ડંડાથી માર મારેલ અને કાનની પૂટી એક અને યજમાન વૃત્તિના બાવીસો સાથે શીતલ શીતલદેવ પાવૈયાની જડ જેની કિંમત રૂપિયા ને પણ જપાજપી કરી લીધી હતી જેની ફરિયાદ ડબે પોલીસમાં નોંધવામાં આવ્યું છે આ બનાવને લઈને અસલ કિનર ઉર્મિલા કુંવર કપિલા કુંવર એ પત્રકારો સાથે વાત કરતા જણાવ્યું હતું કે વૈશાલી કુંવર ખુશી કુંવર જોયા કુંવર દિવ્યા કુંવર અને પલ્લવી કુંવર ઉર્ફે પવન કુંવરે નકલી કિન્નર છે ડબોઈ રબારી વાઘાના અખાડામાં રહેતા ઉર્મિલા કુંવરે જણાવ્યું હતું કે અમારા સમાજે લોકો જે છે કે નહીં અને બરાનપુરાના કોટી આઈ કાર્ડ લગાવીને ફરે છે અને અમારા સમાજના નિયમ મુજબ બાઇક ઉપર ફરાય નહીં અને આ લોકો બાઇક ઉપર ફરી રહ્યા છે વધુમાં જણાવ્યું કે અમે લોકો ડભોઈ શહેરમાં શ્રાવણ માસ અને ચૈત્ર માસમાં ગ્રામ્ય વિસ્તારમાં યજમાને છીએ ડભોઈ શહેર અને વિસ્તારના લોકોએ આવા બનાવટી કેન્દ્રોને માંગવા આવે તો આપવું નહીં તેમ જણાવ્યું હતું માતાજી હું ઉર્મિલા કુંવર કપિલા કુંવર ડભોઈથી રબારી વાગામાંથી હું બોલું છું અમે જે રવિવારના દિવસે જે બનાવ બન્યો એ બનાવમાં વૈશાલી કુંવર ઝારોડાની વાડીમાં થઈ રહેશે એને છે ને કે આ બધાને રખડતાઓને અને જે ડુપ્લિકેટ ટિમનરો છે એમને ભેગા કરે છે પછી કપડાં પહેરે અને લાલી લીપિસ્ટિક કરી અને ફરવા નીકળે છોકરાઓની બાઇકો ઉપર અને આ બધાને ભેગા કરી અને આ ડુપ્લિકેટ છે અમારી સમાજમાં નથી અમારી સમાજ બહાર છે અને એ ડુપ્લિકેટ ડુપ્લિકેટ કાર્ડ બનાવી અને અમારા નામે ઉઘરાણી કરે છે આખા ડભોઈ વિસ્તારમાં ડભોઈ તાલુકાના ગામોમાં અમારા બરણપુરાનું સરનામે અને ડુપ્લિકેટ કાર્ડ સ્થપાયું છે એ અમારા વિસ્તાર અમારા વિસ્તારમાં નથી અને અમારી જગ્યાનો નથી અને અમારા સમાજનો નથી આ કોઈ રીતનો નથી એ સંસારમાં અને બાપને કહે છે એના બાપને જ્યારે બધાને ભેગા કરે છે અને આ રીતનો બધો ઉપયોગ કરે છે અને મારા ડભોઈની જનતાને ખબર પડે કે આ છે કે આ ડુપ્લિકેટ છે અને અમારે અમારે અમારું નામ લઈ અમારું ત્યાર છપાઈ અને ખોટો ત્યાર છપાઈ એનું નામ લખી આને ડભોઈમાં જથમાન વૃત્તિ કરે છે એને કોઈએ પણ એને આપવું નહીં અને આમ વર્ષમાં એક વખત આવીએ છીએ શ્રાવણ ભાદરવામાં ડભોઈ ફરીએ છે અને ચૈતર મહિનામાં ગામડા ફરીએ છે ત્યાર સિવાય અમે આવતા નથી અને આ બધું આ ડુપ્લિકેટ માસીઓ છે એમને કોઈ અમને એક રૂપિયાનો વ્યવહાર બે કરવો નહીં અને અમે વર્ષોથી રહીએ છીએ દોઢસો વર્ષથી પહેલાં અમે જૂની પોલીસ લાઈન સરકારી દવાખાના પાસે રહેતા હતા આજે વીસ વર્ષથી